હસ્તિનાપુરના મહારાજા શંતનુ એણે શુરવીરતા રાખીને મન ઇન્દ્રિયોની સામે મોરચો માંડી અને ભીષ્મ દાદાને હસ્તિનાપુરની ગાદી આપી હોત તો તમે કોઈ મહાભારતના યુદ્ધની કલ્પના કરી શકો ખરા? શક્ય જ નથી. પણ યોગ્ય વ્યક્તિને નીમવો એ આજ્ઞા લોપાણી. અને મહાભારતના આધારે એ કથાને આપણે વિસ્તારથી જાણીએ છીએ. ગંગાજીની સાથે શંતનુ મહારાજાએ લગ્ન કર્યા, એની સાથે બોલીએ બંધાયેલા. ગંગાજીએ એવું કહેલું કે મારા કોઈ કાર્યમાં તમારે વિક્ષેપ ન કરવો, મને કોઈ કાર્ય કરતા રોકવી નહીં. અને વાતને માન્ય રાખી ગંગાજીની સાથે શંતનુ મહારાજાએ લગ્ન કર્યા અને એમને ત્યાં એક એક પુત્રનો જન્મ થયો. તો ગંગાજી એ જન્મતાની સાથે જે પુત્રને જળની અંદર પધરાવી દેતા, આવી રીતે સાત સાત દીકરાઓને જળ સમાધિ લેવડાવી. રાજ્યની અંદર શંતનુ મહારાજાની નિંદા થવા માંડી કે આ શું છતે દીકરે દીકરા વિનાના, જેટલા જન્મે એને મારી નાખવાનું કોઈ કારણ ખરું? કારણ ગંગાજી જાણતા હતા, કારણ કે ગંગાજી શાપિત હતા, શંતનુ મહારાજા શાપિત હતા અને એને ત્યાં જન્મેલા જે દીકરાઓ છે એ પણ અષ્ટવસુઓ હતા, એટલે એ પણ શાપિત હતા. પણ રાજ્યની અંદર જ્યારે પ્રજામાં ખૂબ વિરોધ થવા લાગ્યો અને ત્યારે શંતનુ મહારાજાએ ગંગાજીને આઠમા પુત્ર વખતે અટકાવ્યા કે આ દીકરાનો તો હું જળમાં નહીં પધરાવા દઉં. ગંગાજી કે તો આ તમારો દીકરો અને આ તમારું રાજ એમ કહી અને ગંગાજી ત્યાંથી ચાલવાની તૈયારી કરે કે આપણે જે પ્રકારે પ્રતિજ્ઞાઓ થયેલી, વચનબદ્ધ હતા, એ વચન આજે ચૂક્યા, તો હવે આ દીકરાને તમે રાખો. શંતનુ મહારાજા ચિંતામાં પડ્યા. ગંગાજી કહે છે કાંઈ વાંધો નહીં, પિતાથી પુત્રનું પોષણ ન થાય, પણ હું સોળ વર્ષ સુધી આને સારા સંસ્કારો આપી અને સાચવીને મોટો કરીને પછી તમને આપી જઈશ. ગંગાજી એમને લઈ ગયા, દેવવ્રત એવું રૂડું નામ રાખ્યું, ખૂબ સારા સંસ્કારો આપ્યા અને પછી શંતનુ મહારાજાને હાથમાં કાંડું ગંગાજી સોંપી ગયા. એટલે આમ જો તમે જુઓ તો હસ્તિનાપુરની ગાદીના હકદાર ભીષ્મ પિતા જ ગણાય. પણ છતાંય જંગલની અંદર મૃગયા કરવા જતા એમને શંતનુ મહારાજાને ઢીમર કન્યા મત્સ્યગંધામાં મોહ થયો અને એને કારણે દેવવ્રતને ભીષ્મ પ્રતિજ્ઞા લેવી પડી. આપણે કથાના વિસ્તારમાં નથી જતા. કન્યાને જ્યારે માગણી કરી ત્યારે કન્યાના પિતાએ એવું કહ્યું કે મારી કન્યાને તમારી સાથે પરણાવું, પણ તમારે આગલી રાણીનો એક દીકરો છે દેવવ્રત, માટે ગાદી એને મળે અને મારા ભાણેજને ગાદી ન મળે, માટે એને જો તમે ગાદી આપો તો જ મારી દીકરીને પરણાવું. શંતનુ મહારાજા આમાં કાંઈ બોલી શકાય એમ હતા નહીં, ઉદાસ થઈ ગયા. ભીષ્મ દાદાએ દેવવ્રતે પૂછ્યું, વાત બધી કઈ સંભળાવી અને દેવવ્રત એ મત્સ્યગંધાને ઘેર ગયા અને જઈને એના પિતા સાથે વાત કરી. ત્યારે એના પિતાએ માંડીને બધાય પ્રશ્નો કર્યા કે આ રીતની મુશ્કેલી છે, નહીંતર તો હું મારી દીકરી પરણાવું. ત્યારે દેવવ્રતે એવું કહ્યું કે હું રાજગાદી ઉપર ક્યારેય નહીં બેસું, હું પ્રતિજ્ઞા લઉં છું. ત્યારે પેલા મત્સ્યગંધાના પિતા કે છે કે તમે ન બેસો પણ તમારા દીકરા થાય એ મારા ભાણેજનું રાજ લઈ લે તો. અને એ વખતે ગંગાજીના મહાશુરવીર પુત્રએ દેવવ્રતે એવી પ્રતિજ્ઞા કરી કે હું લગ્ન જ નહીં કરું, આજીવન બ્રહ્મચારી રહીશ, મારે ત્યાં દીકરા થાય તો તમારા ભાણેજની ગાદીનો પ્રશ્ન છે ને. અને આ રીતે પિતાને રાજી કરવા માટે દેવવ્રત કાયમને માટે નૈષ્ઠિક બ્રહ્મચારી રહ્યા અને શંતનુ મહારાજા પોતાના મનેન્દ્રિયો સામે મોરચો ન માંડી શક્યા અને મત્સ્યગંધાની સાથે લગ્ન કર્યા. પછી તો ચિત્રવીર્ય, વિચિત્રવીર્ય, ચિત્રાંગદ આ પુત્રો થયા, એ બધી કથા છે. અને એને કારણે પછી આગળ જતા કેવું થયું કે હસ્તિનાપુરની ગાદીના લાયક ભીષ્મ પિતામહ હતા, પણ એ તો પ્રતિજ્ઞાબદ્ધ હતા, એટલે પછી આ આજ્ઞા લોપાણી અને અયોગ્ય વ્યક્તિની નિમણૂક કરવી પડી. અને ધૃતરાષ્ટ્રને તો દુર્યોધનને જ નીમવો હતો, ભગવાન શ્રી કૃષ્ણએ નિમવા ન દીધો અને છેલ્લે યુદ્ધ કરાવ્યું. છેવટે બધાય કૌરવો મર્યા, એમાં કેટલાય પાંડવોના પરિવારોનો પણ કચ્ચર ઘાણ નીકળી ગયો અને કેટલા દુઃખી થયા. લાખો સ્ત્રીઓના ચુડલાઓ ભાંગ્યા, લાખો બાળકો પિતા વિનાના અનાથ બન્યા. તો એક વ્યક્તિની નિમણૂક કરવામાં જો ભૂલ થઈ ગઈ, ધર્મરાજાને જો ગાદી આપી હોત તો આ કોઈ પ્રશ્ન નહોતો, પણ છતાંય એણે ધર્મરાજાને ગાદી નહીં આપતા પોતાના પુત્ર દુર્યોધનને ગાદી આપી ધૃતરાષ્ટ્રએ, તો એણે કરી અને બધાય દુઃખી દુઃખી થઈ ગયા. એટલે આ આજ્ઞા ભલે આપણને સાવ સામાન્ય લાગે, પણ આખી જિંદગીનો ખેલ આની અંદર સમાયેલો છે.
હવે આ આજ્ઞા બિલકુલ સીધી સાદી છે, આમાં તો કાંઈ વ્રત, તપ, ત્યાગ વગેરે કરવાનું નથી, અને છતાં એ આજ્ઞા પળતી નથી. એના કારણો શું છે એ જોઈએ. તો પહેલું કારણ એ છે અજ્ઞાન, એની સાથે અહંકાર અને આસક્તિ. આ કાર્ય કરાય, આ કાર્ય ન કરાય, આ કાર્ય કરવાથી સમાજ સુખી થાય અને આ પગલું ભરવાથી સમાજ દુઃખી થાય, એવું જેને સ્પષ્ટ જ્ઞાન જ નથી એને અજ્ઞાની કહેવાય. અને જેનામાં અજ્ઞાન હોય તો અજ્ઞાનને એક દીકરો અને એક દીકરી છે. દીકરાનું નામ છે અહંકાર અને દીકરીનું નામ છે આસક્તિ. તો જ્યાં પિતા હોય ત્યાં બાળકો તો પાછળ હોય જ. તો એ અજ્ઞાનને કારણે અહંકાર જન્મે છે અને આસક્તિ પણ એને લીધે જન્મે. આસક્તિ એટલે મમતા. ધૃતરાષ્ટ્રને ખબર હતી કે મારા દીકરા દુર્યોધન કરતા યુધિષ્ઠિર સર્વ પ્રકારે આ રાજ્યને લાયક છે. એ પણ ખબર હતી કે રાજ્યના નિયમ પ્રમાણે જે મોટો કુંવર હોય એને જ ગાદી મળે, તો હસ્તિનાપુર કાયદાકીય રીતે તો યુધિષ્ઠિરને જ મળે, કારણ કે એ મોટા છે. એ પણ ખબર હતી કે આ રાજ મેં મારા બાહુબળથી સંપાદન કરેલું નથી, આ રાજ પાંડુ મહારાજાનું છે. પાંડુએ મને મર્યાદિત સમય પૂરતો મુકુટ પહેરાયો છે, એને વન જવાનું થયું એટલે એમણે મુકુટ પહેરાવ્યો, નહીતર જે નેત્રહીન હોય એને રાજા બનાવવામાં આવતા નથી. અને વિદુરજી તો ભગત હતા એટલે એણે તો ઘસીને ના જ પાડી દીધી કે ગાદી મારે તો જોઈએ જ નહીં. અને ધૃતરાષ્ટ્રએ આ ગાદીને સંભાળીને રાજમુકુટને ધારણ કર્યો. પોતે પાંડુ મહારાજા વનમાં વિશ્રાંતિ લેવા ગયા અને એ પાછા આવ્યા હોત, ત્યાં કદાચ મૃત્યુ ન પામ્યા હોત તો ધૃતરાષ્ટ્રને ખબર જ હતી કે આ મુગટ મારે મોટા ભાઈને પાછો આપવો જ પડે, કારણ કે રાજ્ય પાંડુનું છે. પણ બનવા કાળે એવું બન્યું કે ત્યાં ગયેલા ને એમાં એક બ્રાહ્મણના શાપના પોતે ભાગીદાર થયા અને ત્યાં ને ત્યાં જ વનની અંદર જ એનું મૃત્યુ થયું. તો ધૃતરાષ્ટ્રને આ વસ્તુની પાકી ખાતરી હતી અને પાંડુનું રાજ્ય હોવાને કારણે પાંડુના દીકરા યુધિષ્ઠિરને જ રાજ આપવું જોઈએ એ પણ એને ખબર હતી. પણ રાજ્યની અંદર સત્તામાં, રાજમુકુટમાં, સિંહાસનમાં એને આસક્તિ હતી અને એના કરતાંય વધારેમાં વધારે આસક્તિ તો એના દીકરા દુર્યોધનમાં હતી. મમતા અને આસક્તિને કારણે યુધિષ્ઠિરને રાજ્ય ન આપ્યું. હવે જુઓ, મેં આગળના શ્લોકમાં તમને વાત કરેલી કે એના જ પૂર્વજોમાં, એટલે કે ધૃતરાષ્ટ્રના પૂર્વજોમાં સોળ પેઢી પૂર્વે રાજા ભરત થયેલા. તો એણે પોતાના નવ દીકરાને ગાદીને લાયક નહીં માની એકેયને રાજ્ય ન આપ્યું અને ભારદ્વાજના પુત્ર ભૂમન્યુને હસ્તિનાપુરની ગાદીએ બેસાડ્યા.
અને સોળ પેઢી સુધી ખૂબ સારી રીતે રાજકારભાર એના વારસદારોએ ચલાવ્યો છે. અને આ એની જ પેઢીમાં સર્વ રીતે લાયક અને એના જ અધિકારી હતા, તોય પણ ધર્મરાજાને રાજ ન આપ્યું અને પોતાના જ દીકરાને બેસાડવાનો દાખલો કરતા કરતા લડાઈ કરી અને આખું કૌરવ કુળ નાશ પામ્યું. કારણ તો કે અહંકાર, મમત્વ અને આસક્તિ. હવે આનાથી જે પર માણસ હોય ને એ જ યોગ્ય વ્યક્તિની પોતાના સ્થાને નિમણૂક કરી શકે. સાવ નાની એવી આ શ્લોકમાં દેખાતી વાત એ ઘણી વખત ભયંકર પરિણામ લાવે છે. આપણો કાંઈક અહમ આડો આવે, અહમમાં હોઈએ, વટમાં હોઈએ, એટલે પછી લાયક માણસને આપણે હક નથી આપી શકતા, પદવી નથી આપી શકતા, વિશેષતા નથી આપી શકતા, અરે ભરી સભામાં એના વખાણ નથી કરી શકતા, નહીંતર એ ખરેખર વખાણને લાયક હોય, પણ પોતાનો જે અહમ છે એ અહમ ઘવાય કે આના વખાણ થશે તો હું એની પાસે ઝાંખો લાગીશ, એટલે એને આપણે સન્માન નથી આપી શકતા. અને જે લાયક નથી એને બધુંય આપી દેવામાં આવે છે. અને આ આજ્ઞા એવી છે કે એ તો પરિપૂર્ણ ન્યાય કરી શકે એવી વ્યક્તિ હોય ને એ જ પાળી શકે. અને તમે જુઓ ને, દુર્યોધનને જ ગાદી મળવી જોઈએ એવી પુત્ર મમતા ધૃતરાષ્ટ્રને થઈ, તો એ મમતાને કારણે એના જ દીકરાને ગાદી આપવા ધૃતરાષ્ટ્ર આખી જિંદગી ખેલ ખેલ્યા. બસ પાછળ કારણ માત્ર આટલું જ હતું. અને કદાચ ધર્મરાજ ગાદીએ બેઠા હોત તો એ કોઈ ધૃતરાષ્ટ્રને દુઃખી થવા ન દે, એ તો પ્રધાન પદે દુર્યોધનની જ નિમણૂક કરે, નહીં કે અર્જુનની. પણ છતાંય આખી જિંદગી ધૃતરાષ્ટ્ર આ રીતે બંધ બારણે એવા ખેલ ખેલ્યા. આખી જે વિદુર નીતિ છે ને એ વિદુરજીએ ધૃતરાષ્ટ્રને ઉદ્દેશીને જ કહેલી છે, નહીં કે મને તમને. જેને ભગવાન શ્રી હરિએ શ્રેષ્ઠ ગ્રંથ તરીકે માન્ય રાખી. મહારાજે ચાણક્ય નીતિને માન્ય નથી રાખી. મહારાજ કે નીતિશાસ્ત્રમાં અમને વિદુર નીતિ માન્ય છે. અને આ આખી વિદુર નીતિ એકલા બેસીને રાત્રિના સમયે ધૃતરાષ્ટ્ર પી ગયેલા, પણ એ વિદુર નીતિ એને કામ નથી લાગી. હવે આપણને લાગે તો ભલે. ભગવાન શ્રી કૃષ્ણએ રણ મેદાનમાં અર્જુનને ભગવદ્ ગીતા કીધેલી, પણ એ ગીતા અર્જુનને કામ લાગી. જેમ ભગવાને કહ્યું એમ જ અર્જુને કર્યું. પણ આ ધૃતરાષ્ટ્રને વિદુર નીતિ બિલકુલ કામ લાગી નથી. માટે આવી અજ્ઞાન, અહંકાર, આસક્તિ એના જેવી આપણામાં કોઈ પણ નબળાઈ હોય તો આપણે આ આજ્ઞા પાળી શકતા નથી. અને આપણે ખરેખર જે કામમાં જે માણસ લાયક હોય એની એક કામમાં નિમણૂક કરી શકતા નથી. દુનિયા બધી જોયા કરે.
અને એ લોકો વાતો કરતા હોય કે આને એટલી એ કેમ ખબર નથી પડતી કે આ માણસ લાયક નથી, તો આ ખાતું એને શા માટે આપતા હશે ને એનો શું વિશ્વાસ રાખતા હશે? પણ બીજા બધા એના લાખો વિચારો પણ ત્યાં કાંઈ કામ લાગતા નથી, કેમ કે જે માણસના હાથમાં નિમણૂક કરવાની સત્તા હોય તો એ સત્તાની આગળ શાણ પણ નકામું છે. ઘણી વખત એ વ્યક્તિ પોતે પણ એમ બોલતા હોય કે મારા સ્થાને જ્યારે આ ફલાણી વ્યક્તિ આવે ત્યારે તમે જોજો ને, મને સારો કેવડાવશે. હવે એને પોતાને ખબર છે, બધાયનો વિરોધ છે, પણ છતાંય જેના હાથમાં સત્તા સોંપવાનું સુકાન છે એ માણસને પોતાને જેમાં મમતા હોય તો એને જ એ સત્તા દઈને જાય અને એની પાછળ આખો સમાજ પરેશાન થઈ જાય. રાજા રજવાડાઓમાં જ્યાં હોય ને ત્યાં આ દશાઓ થઈ છે. એટલે એના એ ઇતિહાસનું ફરીવાર આપણે પુનરાવર્તન આપણા જીવનની અંદર ન કરીએ એ જ આપણે સમજવાનું છે. અને નહીતર તો પછી આ શિક્ષાપત્રી વાંચી ન વાંચી કહેવાય, માટે સાવધાન બનવાની જરૂર છે.